નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે છ એવા શેરને લઈને વાત કરવાના છે જેમાં છ છ બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપી રહ્યા છે. સાથે જ બીજા એવા શેર વિશે વાત કરીશું જે તમે લાંબા ગાળાનું જો વિચારીને રોકાણ કરવા અથવા તો પછી તમે એસઆઈપી કરવા માંગતા હો તો તમને સારું એવું રિટર્ન આપી શકે છે લાંબા ગાળે. તો મિત્રો, આ બધા જ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે લાંબા ગાળાનું વિચારવા અથવા તો પછી એસઆઈપી માટેનું વિચારી રહ્યા હોવ તો તમને આ શેરો વિશેની માહિતી બધી મળી રહે. પણ કોઈ પણ શેરમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ બધા જ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ આપણે બ્રોકરેજ હાઉસના રિપોર્ટ પર શેર બજારમાં રોકાણ કરનાર લગભગ દરેક રોકાણકારની નજર હોય છે. બ્રોકરેજ હાઉસ કોઈ કંપનીના ફંડામેન્ટલ, ભવિષ્યની યોજનાઓ અને શેરની વેલ્યુએશન સહિત તમામ પાસાઓનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરી પોતાનો અભિપ્રાય આપે છે. આજે આપણે એવા જ કેટલાક શેર વિશે વાત કરવાના છે જેના ઉપર બ્રોકરેજ હાઉસ સૌથી વધારે બુલિશ છે. આ શેરમાં આગામી થોડા સમયમાં પંચોતેર ટકા સુધીનો નફાનો અંદાજ બ્રોકરેજ હાઉસે લગાવ્યો છે. એટલે કે બ્રોકરેજ હાઉસ જે રિપોર્ટ બહાર પાડતું હોય, સામાન્ય રોકાણકાર એના ઉપર નજર રાખતા હોય છે અને આ બ્રોકરેજ હાઉસના રિપોર્ટના રિપોર્ટ બહાર પાડ્યા પછી રોકાણકારો શેરને પણ ચકાસતા હોય છે. તો આજે આપણે એવા જ શેર વિશે વાત કરીશું જેમાં બ્રોકરેજ હાઉસ સૌથી વધારે બુલિશ છે અને પંચોતેર ટકા સુધીનો નફો કરાવી શકે છે એવા શેર બ્રોકરેજ હાઉસે જણાવ્યા છે. જે શેરમાં પૈસા લગાવવાની સલાહ મોતીલાલ ઓસવાલ, જેએમ ફાઇનાન્શિયલ અને એન્ટિક બ્રોકિંગે આપી છે તેમાં Laxmi Dental, Vishal Megamart, Polycab India, K E I industry, R R Kabel અને રેમન્ડ જેવા નામ સામેલ છે. હાલે તો આ શેરો ઉપર બ્રોકરેજ હાઉસ કેમ ખરીદીની સલાહ આપી રહ્યા છે અને કેમ બ્રોકરેજ હાઉસે આ શેરોનો ટાર્ગેટ નક્કી કર્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. લક્ષ્મી ડેન્ટલનો શેર કેટલી કમાણી કરાવશે એ જોઈએ તો મોતીલાલ ઓસવાલ ફાઇનાન્શિયલ સર્વિસે લક્ષ્મી ડેન્ટલના શેરને બાય રેટિંગ આપ્યું છે. બ્રોકરેજે આ શેરની ટાર્ગેટ પ્રાઇસ પાંચસો ચાલીસ રૂપિયા નક્કી કરી છે. શુક્રવારના બંધ ભાવથી છવ્વીસ ટકાની તેજી દર્શાવે છે આ શેર. બ્રોકરેજનું કહેવું છે જો કંપની બુલિશ ટ્રેક પર ચાલતી રહી તો તેમનો ટાર્ગેટ સાતસો પચાસ રૂપિયા સુધી પહોંચી શકે છે, એટલે કે રોકાણકારોને પંચોતેર ટકા સુધીનો નફો મળી શકે છે. છેલ્લા એક જ અઠવાડિયામાં આ શેરમાં બાર ટકાની તેજી જોવા મળી છે આપણને. પછી મિત્રો વિશાલ મેગામાર્ટના શેર વિશે વાત કરીએ, જેમાં મોતીલાલ ઓસવાલે તાજેતરમાં જ લિસ્ટ થયેલી વિશાલ મેગામાર્ટ પર કવરેજ શરૂ કર્યું છે. બ્રોકરેજે આ શેરને પણ બાય રેટિંગ આપ્યું છે અને તેની ટાર્ગેટ પ્રાઇસ એકસો પાસઠ રૂપિયા નક્કી કરી છે. આ શેર પહેલેથી જ તેના આઈપીઓ ભાવથી ઇઠ્યોતેર રૂપિયાથી પંચોતેર ટકા ઉપર ટ્રેન્ડ થઈ રહ્યો છે. જો કે શેર બુલિશ ટ્રેન્ડ ચાલતો રહેશે તો બસો દસ રૂપિયા સુધી પહોંચી શકે છે અને પંચાવન ટકા સુધીની તેજી આવી શકે છે વિશાલ મેગામાર્ટના શેરમાં. પછી વાત કરીએ જેએમ ફાઇનાન્શિયલે કયા શેરમાં ખરીદીની સલાહ આપી છે. જેએમ ફાઇનાન્શિયલે વાયર અને કેબલ સેક્ટરની ત્રણ મુખ્ય કંપનીઓ Polycab India, K R K E I industry અને આરઆર કેબલ પર કવરેજ શરૂ કર્યું છે. બ્રોકરેજનું માનવું છે કે આ સેક્ટર આગામી સમયમાં મજબૂત ગ્રોથ ટ્રેન્ડ પર બન્યું રહેશે. બ્રોકરેજના જણાવ્યા અનુસાર પોલીકેબ ઇન્ડિયામાં અઢાર ટકાની તેજીની અપેક્ષા છે. કેઈઆઈ ઇન્ડસ્ટ્રીનો શેર વર્તમાન ભાવથી પચીસ ટકા ઉછળી શકે છે અને આરઆર કેબલ પણ ત્રેવીસ ટકા સુધીની તેજી જોવા મળી શકે છે. પછી રેમન્ડના શેર વિશે વાત કરી વાત કરીએ આપણે. એન્ટિક સ્ટોક બ્રોકિંગ બ્રોકિંગ રેમન્ડ લિમિટેડના શેર પર બાય રેટિંગ આપ્યું છે. બ્રોકરેજે રેમન્ડ શેરનો ટાર્ગેટ નવસો રૂપિયા નક્કી કર્યો છે, જે વર્તમાન સ્તરથી લગભગ ત્રીસ ટકા ઉપર છે. બ્રોકરેજ રિપોર્ટ અનુસાર રેમન્ડની આવક, એબીટા અને નફો અનુક્રમે સોળ ટકા, આડત્રીસ ટકા અને પંચાવન ટકાના વાર્ષિક દરે વધી શકે છે. કંપનીનું ઓપરેટિંગ માર્જિન એફવાય છવ્વીસમાં બાર પોઈન્ટ બાર ટકા અને એફવાય સત્યાવીસમાં ચૌદ પોઈન્ટ નવ ટકા અને એફવાય અઠ્યાવીસમાં પંદર પોઈન્ટ ત્રણ ટકા સુધી પહોંચી શકે છે. પછી મિત્રો વાત કરીએ આપણે, IT sector પર હજી પણ નેગેટિવ અપ્રોચ જોવા મળી રહ્યો છે. એક્સેલિયોર ઇક્વિટીઝના ડાયરેક્ટર દીપિન મહેતાનું કહેવું છે કે ગ્રોથ રેટમાં સેક્યુલર સ્લો ડાઉન, IT સેક્ટરમાં ગ્રોથ ધીમો જોવા આઈ સેક્યુલર સ્લો ડાઉન જોવા મળી રહે છે. એટલે કે IT sector economic મંદીના કારણે, ગ્લોબલ ઇકોનોમિક મંદીના IT સેક્ટરમાં ગ્રોથ ધીમો જોવા મળી શકે છે. તેમણે કહ્યું કે IT service સ્પેસમાં એકથી બે કંપનીઓ સારું કરી રહી છે, પરંતુ મોટાભાગની IT કંપનીઓનું ગ્રોથ લેવલ દસ ટકાથી નીચે આવી ગયું છે. IT કંપનીઓનું ગ્રોથ લેવલ દસ ટકાથી ઓછું, એટલે કે ચારથી છ ટકાની આસપાસ રહેવાનો અંદાજ છે. પછી વાત કરીએ કે બેન્કિંગ સ્ટોક પર વાત કરતા તેમણે કહ્યું કે આ સેક્ટર ઓવરવેટ રહેવું જોઈએ. Lower interest rate flattening out, N P A provisioning નજીવો વધારો અને ઇકોનોમી સુધરવાના કારણે બેંકોમાં સારી ડિમાન્ડ રહેશે. બેંકના મહત્વના સેક્ટર જેમ કે ઓટોમોબાઈલ, રિયલ એસ્ટેટ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરિંગ, આ બધા પણ ફાઇનાન્સ માટે સારી ડિમાન્ડ જોવા મળી રહી છે. આ જ કારણે બેંક આગામી સમયમાં સારું કરતી જોવા મળી શકે છે, પરંતુ ધીમે ધીમે સાયક્લિકલ ઇન્ડસ્ટ્રી વધી ગઈ છે. તેમણે આગળ કહ્યું કે બેંકોમાં કોમ્પિટિશન ઘણી વધી ગઈ છે. સરકારી બેંકો પણ માર્કેટ શેર વધારી રહી છે, જેના કારણે રોકાણની પહેલ વેલ્યુએશનમાં ખૂબ જ મહત્વનું બની ગયું છે. પછી હોટલ્સના શેર વિશે વાત કરતા જણાવ્યું કે હોટલ સ્ટોકમાં ઇન્ડિયન હોટેલ અને લેમન ટ્રી હોટેલ તેમને પસંદ છે. હોટેલ શેરો ઉપર તેમને આ સ્ટોક સેક્ટરમાં ઇન્ડિયન હોટેલ શેરને ખૂબ જ પસંદ કર્યો, જ્યારે લેમન ટ્રીનો શેર પણ તેમને ખૂબ પસંદ છે. કંપની આગામી બે થી ત્રણ વર્ષમાં પોતાની રૂમ્સની કેપેસિટી ડબલ કરવા જોર આપી રહી છે. કંપનીનું ફોકસ મેનેજમેન્ટ કોન્ટ્રાક્ટ પર વધુ છે, જ્યાં યીલ્ડ વધુ સારી મળે છે. કંપનીની બિઝનેસ સ્ટ્રેટેજી પણ ખૂબ સારી છે. ઇન્ડિયન હોટેલ્સની સરખામણીમાં લેમન ટ્રી હોટેલ્સ તમને આ લેવલે સારો પ્રોફિટ આપી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે એવા શેર વિશે વાત કરી જેમાં બ્રોકરેજ હાઉસ અને એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે. આ બધા જ શેરમાં તમને સારો એવો નફો પચાસ ટકાથી ઉપરનો તેજી જોવા મળી શકે છે બધા શેરમાં, જો તમે લાંબા ગાળાનું વિચારીને રોકાણ કરો અથવા તો પછી તમે એસઆઈપી કરવાનું વિચારી રહ્યા હો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો.
શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.